અને એટલો ખરાબ દિવસ રહ્યો છે મારો, જુલાઈનો પહેલો જ દિવસ.
શ્રી કૃષ્ણ.
કાલનો દિવસ મારો કેવો રહ્યો?
બેડ દિવસ છે.
અને અહીંયા આગળ હોઠ ઉપર વાગી ગયું. ઘરે છે ને ઉપર જે આપણે સ્લેબ આવે ને, એ સ્લેબ આખો પડી ગયો છે. એવરીવન, જય Shri Krishna, Hare Krishna, welcome back to my new vlog. So guys, કાલે વ્લોગ શૂટ નહોતો કર્યો because કાલે છે ને એટલો ખરાબ દિવસ રહ્યો છે મારો, જુલાઈનો પહેલો જ દિવસ, એટલે કહેવાય ને કે બહુ જ ખરાબ રહ્યો, એટલે મેં કાલે વ્લોગ શૂટ ના કર્યો. ઘણા બધા કહેવાય ને કે ભાઈ બેડ ન્યૂઝ મળી રહ્યા છે. જો કે હું તમને આ વ્લોગના એન્ડની અંદર તો શેર કરવાની જ છું કે કાલે શું થયું હતું, કેમ વ્લોગ શૂટ નહોતો કર્યો. અને અત્યારે વાગવામાં થઈ ગયા છે 12, નિકેશ જતા રહ્યા છે ઓફિસ. જો કે તો વહેલા જતા રહ્યા હતા, બટ ઘરમાં થોડું ઘણું કામ બાકી હતું, એટલે અત્યારે જસ્ટ બધું જ કામ કમ્પ્લીટ કરી દીધું છે અને મમ્મી કરી રહ્યા છે રસોઈ. નિશુ ગયો છે બાજુમાં રમવા. હેલો, જય શ્રી કૃષ્ણ.
હેલો, જય શ્રી કૃષ્ણ.
કાલનો દિવસ મારો કેવો રહ્યો?
બેડ દિવસ છે.
પૂરેપૂરો.
પૂરેપૂરો.
પેલું કહેવાય ને કે ખબર નહીં કયા મુહૂર્તમાં ઉઠી હતી,
ઓહ, કાલે તો વહેલી ઉઠી એટલે એવું થયું.
ખબર નહીં. મારું તો માનવું એવું જ છે, કેમ કે હું જ્યારે બી આ વ્લોગમાં બી ઘણા બધા લોકોને હું શેર કરતી હોઉં છું કે હું જે દિવસ વહેલી ઉઠી હોય ને એ દિવસ મારે જોડે કંઈક તો એવું થાય થાય ને થાય જ.
હા હા, થાય. અચ્છા,
બરાબર. અત્યારે રસોઈમાં શું બનાવવાનું છે?
જો દાળ ભાત અને રોટલી.
દાળ ભાત એકલા છે. યસ, કારણ કે અત્યારે ઘરે આવે છે.
અલકાબેન અમારા.
યસ, અને મારા માસીજી આવે છે. સો કહેવાય ને કે નિશુ માટે ગિફ્ટ લઈને આવે છે એક, તો નિશુ તો બહુ જ એક્સાઇટેડ રહેવાનો છે. બટ અત્યારે બાજુમાં રમવા ગયો છે ને, એટલે ત્યાંથી તો અત્યારે કોઈ પણ સિચ્યુએશનમાં આવશે નહીં, નહીં તો હું તમને એની સાથે વાત કરાવતી. અને ચલો, અત્યારે શરૂઆતમાં પહેલાં એક ટ્રેજેડી જે કાલે થઈ છે ને એ તો હું તમને કહી દઉં કે નિશિવભાઈ પડી ગયા અને એને અહીંયા આગળ હોઠ ઉપર વાગી ગયું. મતલબ જેટલું ફોટામાં દેખાય છે ને, ફોટો અહીંયા હું સાઈડમાં રાખી દઉં છું, ફોટો રાતનો છે, બરાબર. અને વાગ્યું હતું એને થોડું વહેલા, 7, 7:30 સમથિંગ, એટલે 3-4 કલાક પછીનો ફોટો છે. બટ ત્યારે તો એની જે હાલત હતી બહુ જ આમ, મતલબ કહેવાય ને કે મને બી રોવાનું આવતું હતું. અને મતલબ એ બધી વસ્તુ બી શેર કરવા જેવી પણ નથી. બટ એ પડી ગયો ને એટલે આ હતો લાસ્ટ જે મતલબ પૂરા દિવસની અંદર છેલ્લો જે ઇન્સિડન્ટ થયો ને, એ ફર્સ્ટ શું હતો, સેકન્ડ શું હતો, એ હું વન બાય વન તમને લોકોને શેર કરીશ. તો એવું છે કે મમ્મીને એ લોકો જવાના છે અર્ચના ભાભીના ઘરે રોકાવા માટે, એ આવતીકાલે જવાના છે. એટલે માસી અહીંયા આવે છે, માસી આજે રોકાશે અને કાલે બંને બહેનો જવાના છે ત્યાં આગળ અર્ચના ભાભીના ઘરે. એટલે અમે પાછા 3 જણા થઈ જઈશું, બરાબર ને?
બરાબર.
એટલે બ્લોગ શૂટ થાય ના થાય, કારણ કે હું નિશુ બંને આખો દિવસ એકલા હોઈએ એટલે
ના થાય. હા, નિશુને લઈ જાઉં પણ નિશુ રે ના રે
ના, હવે તો એ ના રહે, કેમ કે ચલો પહેલા તો એક સમય રહી બી લે, હવે તો એ બિલકુલ ના રહે,
પાછો, કારણ કે માનવમાં આવી સ્કૂલ જાય, ટ્યુશન જાય, એટલે નહીં તો હમણાં નિશુને લઈ જાઉં હું.
એટલે એ ના રહે. ના, મને તો એના વગર ગમે જ નહીં, તો આખો દિવસમાં કરવાનું શું ઘરમાં? તો બસ નિશિવ આવે એટલે હું તમને નિશિવને પણ મળાવું, માસીને પણ મળાવું, શું ગિફ્ટ લાયા છે એ પણ તમને આગળ જોવા મળશે જ. અને તમારે બ્લોગ એન્ડ સુધી જોવું પડશે કે કાલે શું થયું હતું. મતલબ જે બી થયું હતું ને બહુ જ ખરાબ થયું હતું, એવું નહીં કે ભાઈ ખાલી બોલવા ખાતર કે બ્લોગમાં કહેવા ખાતર, બટ તમને બધું પ્રૂફ સાથે જ હું બતાવવાની છું, બરાબર? એટલે બ્લોગ એન્ડ સુધી જોજો તો જ તમને ખબર પડશે. શિવ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ કરવાનો બેટા, પછી ટોયસ રમો. મમ્મા સામું જુઓ બેટા, જય શ્રી કૃષ્ણ. આમ જુઓ બધાને, હાઈ ગાઈસ કર દે, હાઈ ગાઈસ કર દે. આ
હા બેટા,
એ પહોંચાતો નહીં એમ. હારું, અહીંયા મામી તને ક્યાં હાઈ થઈ હતી બતાય. તને હાઈ ક્યાં થઈ હતી બતાવો. અહીંયા માં દીખો, આ કરો. ઓ બાપા, દેખાય છે બધાને. નિશુ, કોણ આવવાનું છે આપણા ઘરે? આપણા ઘરે કોણ આવવાનું છે? મમ્મા સામું જોઈને બોલો, નહીં તો તારી ગિફ્ટ. હે, માહિર બા આવવાના છે? તો કયા બા આવવાના છે? કોના મમ્મી આવવાના છે? આહ આહ, મસ્તી છે ને, મસ્તીમાં નહીં બોલતો. ક્યારનો બોલતો તો? સારું કિટ્ટા, તારી ગિફ્ટ કેન્સલ. તો પછી કોણ આવવાનું છે? બાનું નામ શું છે? અલકા બા. હા, નિશુ માટે શું લાવશે? યે, ડાન્સ કર દે ફટાફટ. ગાય ભેંસ નહીં બેટા. કોણે કીધું ગાય ભેંસ? અચ્છા, ઓકે.
આપણે ખોલીએ. કિસી કરો પેલા કરો.
નિશુ, બાન કિસી કર દો. ચલો જલ્દી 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 જલ્દી.
ચલ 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 ચલ.
આહા આહા, વાહ ભાઈ વાહ.
ઊભો થા, ઊભો થા, ઊભો થા, ઊભો થા. આ બાજુ કરો.
ઓ લાડુડો.
શું છે આમાં? શું છે?
હે, એમથી ખોલવાનું એમ.
ગન.
ગન નહીં બેટા, તો બીજું શું હશે? એ હે, નિશુને શું મળવાનું છે? હે, શું કર્યું તે? અંદરથી કશું ના નીકળે તો કેવી મજા આવે નિશુ? હે, તો કાયો કાયો થઈ જાય નિશુ. નહીં નિશુ, કાયો થઈ જાય ને તું? એ હે, ઓ ભાઈ, નિશુ શું આવ્યું? એ કાગળ ફેંક્યું. હે, શું આવ્યું ભાઈલું? કે મોટા પપ્પાની ગનો તો નિશુન ખૂટતી જ નહીં.
મોટી ગન.
આમ તો બતાય તો ખરા. ઓ બાપરે, ઓ વાહ વાહ.
ઓ બાપરે બાપ,
Happy happy
હા, કેમ ગંદા થાય છે? ધ્યાન રાખજો.
Nishu, happy happy.
ક્યાંથી?
એ મોકલાઈ, કોણે મોકલાઈ ગન? આ આ બા લાય. બાનું નામ શું છે?
બાનું નામ શું? બાના નામ શું?
અલકા બા. આ હા હા, બસ બસ બસ.
લાઈ
એ બાપા,
ગાંઠિયા. શું કહેવાય?
વાહ વાહ,
તને ભાવે છે?
જાથ્યા.
ભાવે છે ને?
નિશુને ભાવે? બહુ ભાવે છે. લઈ લો. ગન જોઈને તો હવે ગાંઠિયા લે.
ના.
Guys, અત્યારે વાગવામાં થઈ ગયા છે રાતના 9 અને અમે લોકો જઈ રહ્યા છે વસ્ત્રાલ અર્ચના ભાભીના ઘરે, because જેમ મેં બ્લોગના શરૂઆતમાં કીધું હતું કે આવતીકાલે મમ્મીને એ લોકો જવાના છે, બટ નિકેશના એક કામથી જવાનું છે એટલે અમે બધા જ સાથે જઈ રહ્યા છે. જો કે પછી રિટર્નમાં અમે લોકો આવી જઈશું. નિકેશ આવી ગયા હતા, બટ બહુ જ કામ હતું એમને, લાસ્ટ મંથનું બધું બિલિંગ બાકી હતું એટલે એમાં ને એમાં, એટલે વ્લોગ કંઈ સ્ટાર્ટ કર્યો નહીં. હેલો, જય શ્રી કૃષ્ણ.
હેલો, જય શ્રી કૃષ્ણ.
રાત્રે છેક કેટલા વાગે?
યસ, રાત્રે આજે એકચ્યુઅલી છે ને, હું ઓફિસથી તો આવી ગયો હતો. મારે ખાતરજ આજે કામ હતું, પણ મારે બિલિંગનું ને એનું એકાઉન્ટિંગનું થોડું કામ હતું, એટલે આજે અડધો દિવસ તો એમાં જ ગયો છે.
યસ, બરાબર. ઓકે, સો રેડી જઈએ?
હાલો, રેડી.
ચલો માસી, રેડી?
રેડી, તૈયાર.
હવે રિટર્ન આવો એટલે પાછા અમારા ઘરે 2 દિવસ રહીને જવાનું.
ચોક્કસ ચોક્કસ રહીશ.
ડન. હમણાં નિશિવને કહીએ કે ભાઈ બા જાય છે, શું કહે છે? બોલાવું નિશિવને, ઉભા રહો.
Bye bye, tata.
શું નિશુ? થોઈ તોય બેસ, સરખું બોલ તો બેસે બેટા. બા તો ઘરે જવાનું કહે છે, જો બેગ બી લઈ લીધું છે એમણે.
Tata, bye bye. ચલો, હું ઘરે જાઉં.
તોય તોય બેસ. નિશુ ફરી કહેતો, જોરથી કે જવાનું કે છે બા. તોય તોય બેસ. સો ગાઈઝ, અત્યારે છે ને જવાનું કીધું ને એટલે નિશિવ એવું કહે છે ના તોય તોય બેસ. સો ચલો જઈએ, માનવ માહિરને પણ મળીએ.
ડીસુભાઈ, ઓ ડીસુભાઈ.
ના, ઢીલું છે, નીચે ઉતરી ગયું હશે.
ના મમ્મી, એમ થોડી ઉતરી જાય,
અરે, એવું ના કરશો ભાઈ.
વરસાદ હતો.
આખા રસ્તે ના ઉતરી અત્યારે થોડી.
હા, ધીમો ધીમો ટપક ટપક ચાલુ જ હતો આખા રસ્તામાં.
હાલ અહીંયા હાલ ઝપડું પડી ગયું છે. આ બાજુ હશે એમાં ઘરવાળું.
અરે પહેલું કરતો ઊંચો ઊંચો કર. એવું ચલો બેટા, ઘરે જવાનું દીકા. શું નહીં નહીં, ચલો બેટા ઘરે.
નહીં.
તો તું રોકા, મમ્મા ડેડી જાય. ઓકે, બાય, જય શ્રી કૃષ્ણ.
બાય બેટા.
બાય દીકુ. નિશુ ઘર બંગ. શું નિશુ ઘર બંગ? ભાઈને લઈ લઉં આપણા જોડે? હા ચલો, કાલે લઈ આવીશું આપણે. ઓકે, આય. મારી વાત સાંભળ, મારી વાત સાંભળ. ભાઈને કાલ સ્કૂલ જવાનું છે ને? એ કોઈની ઉપર પાવર ના કરે.
સ્કૂલે બેટા, સ્કૂલે જઈને પછી આવશે. હો, નહીં આવે અત્યારે, નહીં આવે.
તમને શું લાગે છે, નિશુ એમને એમ પ્રેમથી આવશે? ચલ ને મારો દીકરો. હા બેટા. ઓ બાપા,
બોલ બોલ.
ચાલો બેટા ઘરે ચલો. ના હવે અહીંયા બાવો આવવાનો છે, બધા સુઈ જવાના છે. બધા સુઈ જશે ને માનવ માહિર?
હા, થઈ ગયા.
ચલો સુઈ જાઓ.
હા, બધાય બધાય.
બોલ હાલા બોલ,
બધા આલા કરી દેવાના. આલા કરજો હો.
બધા હાલા કર.
હા, તાર મમ્મી.
હા,
ચલો ટાટા, જય શ્રી કૃષ્ણ કર દો.
જય શ્રી કૃષ્ણ કરતો બધાને.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. આમ આમ જય શ્રી કૃષ્ણ.
બેટા બંગ આપી દે ને ભાઈને.
હા, લઈ જાઓ, લઈ જાઓ, લઈ જાઓ, લઈ જાઓ, લઈ જાઓ.
અરે
મારી વાત સાંભળ દીકુ, મારી વાત સાંભળ.
નિશુ,
હા, લઈ જા, લઈ જાઓ, લઈ જા.
આપણે 2 દિવસ પછી પાછું આવવાનું છે બેટા.
હા, એટલે લઈને આવજો, વાંધો નહીં, લઈ જા.
ટાટા, જય શ્રી કૃષ્ણ.
બાને બોલાવે છે.
બાન બાન કહી દે, બાન કહી દે, ટાટા કહી દે.
પહેલા ટાટા જય શ્રી કૃષ્ણ કરો.
બાન
જય શ્રી કૃષ્ણ બેટા.
આય.
હમણાં આવું, હમણાં આવું, હમણાં હમણાં આવું છું બેટા. બોલમાંથી ઉપરથી જતું રહ્યું બધું નહીં બેટા.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ કરતો બેટા.
લાય, મમ્મા બોલ પકડે, મમ્મા બોલ પકડે. જય શ્રી કૃષ્ણ. નો નીડ ટુ. જય શ્રી કૃષ્ણ, બાય બાય.
ચલો, આવજો, જય શ્રી કૃષ્ણ, બાય.
ગાઈઝ, અત્યારે અમે લોકો પહોંચી ગયા છે ઘરે અને વાગવામાં થઈ ગયા છે 11:45. નિશિવને જસ્ટ સુવડાયો છે, કેમ કે એટલો બધો મતલબ આજે છે ને એની તબિયત સારી નહોતી, બરાબર? અને એના સિવાય જેમ મેં સ્ટાર્ટિંગમાં કીધું કે થોડી ઘણી પ્રોબ્લેમ્સ થઈ ગઈ છે, તો એ શેર કરવાની વસ્તુમાં તો એવું હતું કે મમ્મીના ઘરે છે ને ઉપર જે આપણે સ્લેબ આવે ને, એ સ્લેબ આખો પડી ગયો છે, બરાબર? તો ખાસું એવું બધું તૂટી ગયું છે, નુકસાન થયું છે. તો આ હતા બીજા બેડ ન્યૂઝ અને ત્રીજા બેડ ન્યૂઝ તો કંઈ કહેવા જેવા છે જ નહીં, તો એને આપણે સ્કીપ રાખીએ છીએ. બટ એના ટેન્શનમાં જ મેં ગઈકાલે વ્લોગ શૂટ નહોતો કર્યો, કેમ કે કાલ આખા દિવસની અંદર ત્રણ ચાર વસ્તુ એવી થઈ જે ના થવી જોઈએ. બટ પેલું કહેવાય છે ને કે જે ટાઈમે જે થવાનું હોય ને થઈને જ રહે. તો પછી અમુક વસ્તુને છે ને આપણે let go કરીને, કહેવાય ને કે પછી આગળ વધવાનું હોય, ખુશ રહેવાનું હોય. તો એ વિડીયો પણ હું મૂકું છું, એ વિડીયો પણ તમે લોકો જુઓ કે કેવી સિચ્યુએશન થઈ ગઈ હતી. અને નિશિવને વાગ્યું, નિશિવની તબિયત થોડીક શરદીના લીધે વધારે બગડી ગઈ હતી અને એમ પણ એને વાગ્યું ને એના પછી એને ફીવર આવી ગયો. આજે પણ એને થોડી તબિયત સારી નહોતી, એટલે આજે પણ ફૂલ ડે આવો ને આવો રહ્યો. બટ બપોર પછી એને ઘણું સારું હતું. એટલે સવારે મેં વ્લોગ સ્ટાર્ટ કર્યો, એના પછી મેં કન્ટિન્યુ એટલા માટે જ નહોતું કર્યું. સો બસ ગાઈઝ, આજના વ્લોગમાં આટલું હતું. વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. મળી સરસ મજાના વ્લોગની સાથે, ત્યાં સુધી બાય, હરે કૃષ્ણ.